આજે હું તમારા માટે લાવી છું આઠસો થી સાડીસના કલેક્શન. હા મિત્રો, આપણા ગુજ્જુ બિઝનેસ બ્લોગ પર આ ટાઈપની આઠસોના સાડીસના કલેક્શન આવી ગયા છે અને સુરતના અંદર સૌથી વધારે જ્યાં મળે ને સિલ્ક સાડી, એ નો પ્રોપરલી આપણે વીડિયો જોવાના છે. તો વીડિયો બહુ જ બધા ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. જો તમે પણ સિલ્ક સાડીના શોખીન છો કે પછી લેવા માંગો છો તો વિડીયોને ન કરતા સ્કીપ. વિડીયોના અંદર આપણે સરસ સરસ ડિઝાઇન કવર કરવાના છે, તો વિડીયોને સ્કીપ ન કરતા વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. So hello everyone, welcome to Gujju Business Vlog. આજે કંઈક નવું કલેક્શન લઈને આવી છું તમારા માટે અને એ પણ કેટલાથી ખ્યાલ છે તમને? ખાલી ને ખાલી આઠસો રૂપિયાથી. આઠસો રૂપિયાથી શું છે ખ્યાલ છે તમને? હું તમને કહી દઉં. ચાલો, તો એક વસ્તુ હું તમને બતાવવા માંગુ છું. આ સાડી કઈ છે તમે બધાએ ગેસ કરી લીધી હશે. આટલી સરસ અને આટલી લચીલી સાડી એક જ હોય ભાઈ, સિલ્ક સાડી. તો સિલ્ક સાડીનું બધાથી મોટું સેલિંગ થતું હોય છે અજમેરા ફેશનના અંદર. અને મિત્રો, અહીંયા તમને સિલ્ક સાડી આઠસોથી મળશે અને આ પ્યોરના ફેબ્રિક રહેવાના છે. યસ, પ્યોર સિલ્ક સાડીઝના કલેક્શન આઠસોથી લઈને આવી ગઈ છું. અને હું જસ્ટ તમને રેન્ડમલી બતાવ્યું છે ને યાર, કેટલી સોફ્ટ સાડી છે, લિટરલી બહુ ફાઇન સાડી છે. અને સાથે સાથે એના અંદર તમે જોઈ શકો છો કે કોપર જરીનું વિવિંગનું વર્ક આપેલું છે, સિલ્કનું ફેબ્રિક છે અને ફાઇન છે. બાકી બીજો કલર પણ આના અંદર તમને મળી જશે, બીજી બુટ્ટા પેટર્નના અંદર પણ મળવાની છે. અને આપણે આવીએ આપણા સેમ્પલ્સ પર. તો મિત્રો, સેમ્પલ્સ જોવાના ઓફકોર્સ બને છે, તો હું તમને સેમ્પલ્સ બતાવી દઉં. પેસ્ટલ કલર પણ છે, ડાર્ક કલર પણ છે. તમને જે કલર વેરાયટી જોઈતી હોય એ કલર વેરાયટીઝ મળી જશે. અને આપણે આ પ્રોપર વીડિયો એટલા માટે બનાવીએ છીએ કારણ કે દિવાળી આવે છે. તો હું તમને કહી દઉં કે દિવાળીમાં છે ને આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે ચાલશે. મિત્રો, હું ધમકાવવા નથી માંગતી, બટ એકચ્યુઅલમાં તમે હજુ લગીન પરચેસિંગ નથી કરી રહ્યા. તમને બધાને ખ્યાલ છે કે દિવાળીના અંદર લોકો છે ને, મારા જેવી છોકરીઓ તો સ્પેશિયલી એક દોઢ મહિના આગળ પરચેસિંગ કરવાનું ચાલુ કરી દે છે. હવે તમે દુકાનદાર થઈને ખરીદી નહીં કરશો તો રિટેલમાં કઈ રીતે વેચશો? તો હમણાંથી જ દિવાળીની શોપિંગ કરવાનું ચાલુ કરી દો અને તમે ઘરે બેસીને પણ કરી શકો છો. આપણા પાસે વીડિયો કોલ ફેસિલિટી પણ મળી જશે. તો આપણું ચાલો ને કલેક્શન પણ જોઈ લઈએ, કેટલું ફાઇન કલેક્શન છે ને મિત્રો. આ તમે જોઈ શકો છો, પેસ્ટલ કલરના અંદર રહેશે. પણ હા, એક જ વસ્તુ છે મિત્રો કે લેવું પડશે bunch to bunch, set wise. આપણા ત્યાં સિંગલ પીસના અંદર ડીલ નથી કરતી, એટલા માટે મિત્રો સિંગલ પીસ માટે કોન્ટેક્ટ ન કરતા. જે પણ કલેક્શન મળશે તે તમને બંચ ટુ બંચ જ મળવાનું છે. સાથે સાથે આ ક્યુટ ક્યુટ લટકન પણ મળશે સાડીના અંદર. બાકી ઓર્ગેન્ઝા સિલ્કના અંદર જોઈતું હોય તો આપણા પાસે ઓર્ગેન્ઝા સિલ્કના અંદર પણ પ્રોડક્ટ મળી જવાની છે. તમે જોઈ શકો છો કેટલી ફાઇન સાડી છે. લિટરલી યાર, મારા લગ્ન થશે ને હું અહીંયાથી પરચેસિંગ કરીને જઈશ. અને જો તમારા પણ થવાના હોય ને તો આવી જાઓ આપણા અજમેરા ફેશનના અંદર, કારણ કે બિઝનેસ પર્પઝના અંદર તો તમને મળવાનું જ છે સાડીઝનું કલેક્શન. બટ જો તમારા ઘરે લગ્ન પ્રસંગ છે, તમને હોલસેલના અંદર ખરીદી કરવી છે, બલ્ક ક્વોન્ટિટીના અંદર ખરીદી કરવી છે, મેક્સ ટુ મેક્સ લગ્નની જે ખરીદી હોય ને એ ઓફકોર્સ લાઈક ત્રીસ ચાલીસ હજારના ઉપર જ જતી હોય છે, તો તમે અહીંયાથી આરામથી કરી શકશો. પણ એક કાઉન્ટરના અંદર કંઈક પ્રાઇસિંગની લિમિટ હોય, એના પ્રમાણે તમારે પરચેસિંગ કરવી પડશે. અને આપણે તો આ સાડી જોઈએ છે. હું એકવાર તમને આ સાડીનું પેકેજિંગ પણ બતાવું, ઊભા રહો.
રેન્ડમલી જ બતાવી દઉં મિત્રો, તમે જોઈ શકો કેટલું ફાઇન પેકેજિંગ છે ને. હજુ લગીન હોય છે ને લાકડાનું બોક્સ પેકેજિંગ બધી બાજુ જોયું હતું, પણ સાડીમાં નહોતું જોયું. તો અહીંયા તમને સાડીમાં પણ લાકડા બોક્સ પેકેજિંગ મળી જવાનું છે, એટલે કે વુડ બોક્સ પેકેજિંગ, ટકાઉ સાડી, ટકાઉ બોક્સ પેકેજિંગ, તો તમારા કસ્ટમર પણ ટકાઉ બનવાના છે, એટલે કે લોંગ ટર્મ કસ્ટમર્સ, મીન્સ કે લાંબા ગાળાના જે છે કસ્ટમર્સ આવશે, બરાબર? અને ઇવન રેફરન્સથી આપણું વધારે સેલ્સ થતું હોય છે. તમે પણ બધાએ ધ્યાન આપ્યું હશે કે આપણા ઓનલાઈન કસ્ટમર્સ, ઓફલાઈન કસ્ટમર્સ તો આવતા હોય છે, બટ રેફરન્સવાળા કસ્ટમર વધુ હોતા હોય છે. તો આ ટાઈપના તમે કલેક્શન મૂકશો, આ ટાઈપની ક્વોલિટી મૂકશો ને, તો તમારા રેફરન્સથી પણ કસ્ટમર વધારે આવશે. અને એના પછી તો લગ્ન પ્રસંગ ચાલુ થઈ જવાનું છે. હવે તો સિઝન ને સિઝન છે, તો મિત્રો સિઝન આવી ગઈ છે તો પાછળ ના ફરો. સ્ટાર્ટિંગ કરવી છે કે બિઝનેસ છે તો જરૂરથી આવો, વિઝિટ કરો. બાકી કલેક્શન તો મિત્રો પતવાનું નથી. વીડિયો હું દસ કલાકનો પણ બનાવીશ તો કંઈ કલેક્શન પતવાનું નથી, કારણ કે કલેક્શન ઘણું બધું છે. તો જરૂરથી એકવાર આવજો, વિઝિટ કરજો. અને લાસ્ટ બટ not least, મારું ફેવરેટ કલર છે અને કલેક્શન પણ છે, તો જોઈ લઈએ આપણે આખું કેટલું ફાઇન છે ને. આખું અહીંયા સિરોસ્કી ડાયમંડનું વર્ક છે અને આપણે કંઈ સિલ્ક બેઝ ફેબ્રિક છે. બહુ જ ફાઇન છે કલેક્શન, તો એકવાર જરૂરથી મુલાકાત લેજો તો તમને પણ આ ટાઈપના કલેક્શન જોઈતા હોય તો. અને I hope તમને આજનો વીડિયો સારો લાગ્યો હોય, તો સારો લાગ્યો છે તો આપણા વિડીયોને કરી દો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Thank you.